જામનગરમાં અનંત રાધિકાની પ્રી વેડિંગમાં અડધું બોલિવૂડ ભાગ લઈ રહ્યું છે. પહેલીથી 2જી માર્ચની સાંજ ખૂબ જ સુંદર હતી, જ્યાં પહેલી રાત્રે અમેરિકન પોપ સિંગર રિહાનાએ પોતાના શાનદાર પરફોર્મન્સથી બધાને ડાન્સ કરવા માટે મજબૂર કરી દીધા હતા. દરમિયાન 2 માર્ચના રોજ કાંઈક એવું બન્યું કે બધા ત્યાં જ જોઈ રહ્યા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનમાં એક એવું દ્રશ્ય જોવા મળ્યું કે જેને જોવા માટે દરેક બોલિવૂડ ચાહક દિલથી રાહ જુએ છે અને અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં ઘણા મોટા સ્ટાર્સે હાજરી આપી હતી. આ સાથે જ શાહરુખ ખાન, સલમાન ખાન અને આમિર ખાનનું ડાન્સ પરફોર્મન્સ જોવા મળ્યું હતું. ઇન્ડસ્ટ્રીના ત્રણેય રાજાઓને એક સાથે ડાન્સ કરતા જોવું એ કોઈ સપનાથી ઓછું નથી. આ ફંક્શનનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોમાં સલમાન ખાન, શાહરુખ ખાન અને આમિર સાઉથની ફિલ્મ RRRના ગીત ઉપર ડાન્સ કરતા જોવા મળે છે અને વિડીયોમાં જોઈ શકાય છે કે ત્રણેય ખાન એક પછી એક ગીતોના સ્ટેપ્સ કરતા જોવા મળી રહ્યા છે. પહેલા સલમાને તેના ટુવાલ સ્ટેપ કરે છે અને જે બાદ આમિર પોતાનો સ્ટેપ કરે છે, ત્યારબાદ શાહરુખ ખાન પોતાનું હુક સ્ટેપ કરતું જોવા મળે છે અને તે સલમાન, આમિર અને શાહરુખ નાચો નાચો ગીતના હુક સ્ટેપ કરતા જોવા મળે છે અને ત્રણેય સુપરસ્ટારનું આ પ્રદર્શન ઇતિહાસથી ઓછું નથી ને આ રીતે ત્રણેય પહેલીવાર સાથે પરફોર્મન્સ કરતા જોવા મળ્યા છે.